મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ત્વરિત સૂચના, સુરેન્દ્રનગરમાં માવઠા પાક નુકસાનનો સર્વે પૂર્ણ. ખેતીવાડી વિભાગ દ્વારા માવઠાના અસરગ્રસ્ત વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખેતીવાડી વિભાગની ટીમ નુકસાન જોવા અને સર્વે કરવા માટે ઝડપથી આવી તે સારી બાબત. ખેડૂત નિલેશભાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં પડેલા માવઠાના કારણે ખેડૂતોને થયેલ પાક નુકસાનની તાગ મેળવવા માટે ખેતીવાડી ખાતા દ્વારા યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતો માથે આવી પડેલી આપત્તિ સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વારે આવ્યા છે. મુખ્યમંત્રી શ્રીએ આ નુકસાની તાત્કાલિક સર્વે કરવા માટેની સૂચના આપી હતી, જેના પગલે ખેતીવાડી વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. ખેતીવાડી ખાતાની ટીમો અસરગ્રસ્ત ગામોની ઝડપથી મુલાકાત લીધી હતી. MAYAJAL NEWS channel.
મારું નામ કમલેશભાઈ બાબુભાઈ પટેલ, મગફળીની સીમનો એક ખેડૂત ખાતેદાર છું. મારા જમીનમાં કપાસ અને મગફળી બંને વાવેલી છે. બંને પાક નિષ્ફળ ગયેલ છે અને જે અધિકારીઓ બધા સર્વે કરવાથી આવ્યા અત્યારે તાત્કાલિક, એ કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીનો હું આભાર વ્યક્ત કરું છું અને જલ્દીથી સહાય આપે એવી રજૂઆત.
મારું નામ પુરિયા નિલેશભાઈ રમેશભાઈ. હું જેગડવાની સીમનો ખેડૂત ખાતેદાર છું. અત્યારે મેં કપાસનું વાવેતર કરેલું હતું. ભારે વરસાદના કારણે અત્યારે કપાસ સંપૂર્ણપણે ખરાબ થઈ ગયેલ છે. ઉપર કપાસ ઉગેલ પણ ગયેલ છે. અત્યારે સર્વેની ટીમ આવેલી છે સર્વે કરવા, અને મારે મુખ્યમંત્રી અને કૃષિમંત્રી એ રજૂઆત છે કે જલ્દીમાં જલ્દી સહાય આપવા વિનંતી.